કદાચ નહીં સાંભળ્યો એવો ઇતિહાસ કહું તમને. અમદાવાદના દામોદર ભક્ત થઈ ગયા, નામ સાંભળ્યું છે તમે. એ ભગત એવા પ્રેમી હતા અને મહારાજ એવા એના ઉપર રાજી હતા, વાત જવા દો એવા રાજી હતા. અને અમારા ઈશ્વર સ્વામી વારે વારે વાત કર્યા દામોદર ભગતની. મહારાજની આંખમાં એકવાર કણું પડી ગયું હતું. કણું કણામ સમજો, મંદિરના કામ હાલતા ને મહારાજ સુપરવાઇઝિંગ કરવા જતા હતા, ક્યાંક કડી આવી ટાંકડું લઈને ટોકતા હશે ને ક્યાંક તણખી ઉડી તે આંખમાં પડી, કોઈ હિસાબે નીકળે નહીં, હેરાન થઈ ગયા. મહારાજનું માથું દુખી આવ્યું, આંખમાંથી આંસુ ને હુઈ ગયા ખાટલે જઈને, સિરિયસ. કોઈકે કીધું મહારાજ અમદાવાદમાં દામોદર ભગત છે ને આંખમાંથી આ કણું કાઢતા આવડે. તે આવ્યા મહારાજને કે મહારાજ દામોદર ભગત આવ્યા, એ કણું કાઢ દે. મહારાજ કે જાતનો કોણ હે? બ્રાહ્મણ હે? તો કે બ્રાહ્મણ નથી. તો કે તો અડવા ન દેજો કે. પણ મહારાજ તમને આંખમાં દુખેરું? તો કે ઈ દુખે બેઠું કે. એમ કહીને ઓઢીને હુઈ ગયા. કલાકાર થઈને મંડ્યા પાછા રોવા, દુખે દુખે. તે મૂળજી બ્રહ્મચારી કે દુખે તો એના ડોક્ટરે. પાછા ઓઢીને હુઈ ગયા. એની લીલા જુઓ તમે, નટખટની લીલા. હાંજ પડી ગઈ, આંખ ઊંચી પડી, આવી ડોડો થઈ પડી. દામોદર ભગત કે હવે એ જોતો જાય કે પછેડી પરી કરી, આંખ પોળી કરી, જીભ નાખી, મેં કણું કાઢી લીધું. મહારાજને આમ મારી ધજ થઈ રહ્યું, આ ધજ થઈ રહ્યું કે દુખાવો મટી ગયો. કેણે કાઢ્યું કે ને? મહારાજ કે દામોદર. મહારાજ કે જાતનો કોણ? બ્રાહ્મણ? તો કે ના. મહારાજ ઊભા થઈને એવો ઝાપટ્યો અને અલે આડ્યો કેમ તું મને કે મને વટલાવ્યો તે, મારી આંખ તે જીભ તે અભડાવી. એવા વઢ્યા વઢ્યા. ઓલો ભગત કે મહારાજ તમે નવી રીત કરી કે અમે તો કોક નામ કણા કાઢી દઈએ ને તો એમને શિરમોડ આપે કે પાગ પહેરાવે કે તમે તો ઝાટકણી કાઢો રાખે. અમારો રિવાજ તેવો, અમારે વૈદ્યને ક્યાંક કોઈનો રોગ મટાડી દે ને તો અમને મુગટ પહેરાવે, ઈ હાર પહેરાવે ને thank you કે તમે તો આ ઠપકો ડો રાખે. ઓ મહારાજ એવી રીતે કે હા હા કે લો તો તમને શું જોઈએ, શું શિરપાવ આપી? કાંઈ નહીં, રાજી થાવ બાપા, ગરમ કેમ થઈ ગયા તમે? કે એ મહારાજ કે અમે તારામાં એટલા રાજી થયા, અમારી વાલામાં વાલી વસ્તુ એક તને દઈ દઈ. અને મહારાજના હોઠ ઉપર અહીંયા ફર્સ્ટ ક્લાસ કાળો તિલ હતો, એ મહારાજે તિલ દામોદર કીધું અહીંયા આવો કે દામોદરના ચપમાં મહારાજે બચી કરીને આ તિલ હતો એને ટ્રાન્સફર કરીને દઈ દીધો ને અહીંથી વિદાય કરી દીધો. હવે ઈ ભગતની મારે વાત કરવી છે. બાથમાં ગાલીને ભેટ્યા, માથે હાથ મૂક્યા, પાઘડી બંધાવી કે તે અમારી પીડા મટાડી દીધી. આવો ભગત. હવે જોજો, ઈ ભગત આ ભક્તિ કરવા માંડ્યા અને જગત છે એ પીડા કરવા માંડી, બળતરા થઈ એને શરૂ. કારણ કે પ્રતિ